આજે અમદાવાદમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા અમદાવાદ રાયખડ કાશી વિશ્વનાથ મંદિરથી અમદાવાદના વિવિધ વિસ્તારોમાં રેલી યોજવામાં આવી હતી. ચૈત્ર સુદ એકમ એ મહારાષ્ટ્રી સમાજના નવા વર્ષનો પ્રથમ દિવસ છે. એ પાછળ એવી દંતકથા પ્રચલિત છે કે પ્રભુ શ્રી રામચંદ્ર 14 વર્ષનો વનવાસ ભોગવી લંકાપતિ રાવણનો વધ કરી વિજયી થઈ જે દિવસે અયોધ્યા પાછા ફર્યા તે દિવસ ચૈત્ર સુદ એકમ હતી. અયોધ્યા નગરીના લોકોએ ઘરે ઘરે ગુડી તોરણો ઊભા કરી રામના પાછા ફરવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. તે સંદર્ભે ગુડી પડવાનો આ તહેવાર દર વર્ષે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત આજે અમદાવાદમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા અમદાવાદ રાયખડ કાશી વિશ્વનાથ મંદિરથી અમદાવાદના વિવિધ વિસ્તારોમાં રેલી યોજવામાં આવી હતી.
હું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર રાયખડનો ટ્રસ્ટી શરદ જાધવ બોલું છું. આજે અમારું ગુડી પાડવાનો તહેવાર છે કે જ્યારે રામ લંકાનું યુદ્ધ જીતીને પાછા આવ્યા ત્યારે જે ગુડીથી લોકોએ સ્વાગત કર્યું, એટલે મહારાષ્ટ્રના લોકો આ ગુડી પાડવાનો તહેવાર ઉજવે છે.
અમે કાશી વિશ્વનાથ મહાદેવ આ પ્રસંગે સવારે ઘરે ઘરે ગુડીનું ઉભરાઈએ છીએ અને આ બપોર પછી એક સાંસ્કૃતિક રેલી તરીકે અમે લોકોએ આ રેલીનું આયોજન કર્યું છે, જે ખમાસાથી થઈને રાયખડથી ચાલુ કરીને જગન્નાથજીના મંદિરમાં પૂર્ણ થશે.
દિનેશ ભવ્યા
તમે બોલો.
યાદ.